આ તો આપણે ભારતમાં સનાતન વર્સેસ swaminarayan સંપ્રદાય એવી રીતના વિરોધો ને એવું બધું ચાલતું હોય છે. બાકી foreignમાં જાવ તો ખબર પડે, swaminarayan સંપ્રદાયના જેટલા મંદિરો છે એટલા બીજા કોઈ સંપ્રદાયના બીજા દેશમાં નહીં હોય. અને ત્યાં કાંઈ ખાલી swaminarayan ભગવાન એકની પ્રતિષ્ઠા કરેલી નથી હોતી. રાધા કૃષ્ણ ભગવાન છે, શિવ પાર્વતીજી છે, હનુમાનજી, ગણપતિજી, બધા હિન્દુ ધર્મના જે દેવી દેવતાઓ હોય ને બધાયની સ્થાપના કરેલી હોય ને બધાયની આરતી પૂજા અને જે પણ આપણે ઘરે ના કરતા હોય ને એથી વિશિષ્ટ રીતે બધું આરાધના ત્યાં થતી હોય છે. એટલે આપણે ખાલી એમનેમ વગર કારણે વિરોધે ન ચડી જવાય. બહારના દેશમાં વસતા લોકોને ખબર હોય કે ત્યાં આપણા પ્રભુનો મહિમા કોણ જાળવે છે ને કેવી રીતે જાળવે છે. અહીંયા બેઠા બેઠા આપણે વિરોધમાં ચડી જતા હોય ઘણી વખત. આ બધાય swaminarayan સંપ્રદાય કે બીજા પણ હોય તો એ બધાયનો મેઇન swaminarayan સંપ્રદાયનો તો ઉદ્દેશ્ય એ જ છે કે તમે જે પણ ધર્મ પાળો અથવા તો જે પણ ઈષ્ટદેવ તમારા હોય એને પૂજો, પણ હિન્દુ તરીકે એક રહ્યો. મેઇન કામ આ છે. કારણ કે અત્યારે બીજા અમુક લોકો છે એ ઘણી બધી એવી પ્રવૃત્તિઓ કરે છે કે હિન્દુમાંથી બીજા ધર્મમાં બદલાવે છે. તો હિન્દુ રહ્યો અને પોતાના ધર્મનું ગૌરવ જાળવવો એ એના માટે કાર્યરત રહે છે. ખુદ શ્રીજી મહારાજ ભગવાનના અલગ અલગ સ્વરૂપોની સ્થાપના કરી છે અલગ અલગ મંદિરે. જૂનાગઢમાં રાધારમણ દેવ, મદન મોહનજી મહારાજ અને વિશ્વમાં ક્યાંય પણ લગભગ ભગવાન શિવની લિંગ સ્વરૂપે જ બધે આરાધના થાય છે. પણ જૂનાગઢમાં સિદ્ધેશ્વર મહાદેવ મૂર્તિ સ્વરૂપે માતા પાર્વતી સાથે સ્થાપના કરી છે. અને swaminarayan સંપ્રદાયમાં જોડાયેલા જે બધા સાધુઓ હોય એ બધાને આજ્ઞા છે કે ભાઈ વેદોનું અધ્યયન કરો, ઉપનિષદો ભણો અને ભગવદ્ ગીતા તો એ અમારું આધ્યાત્મિક મેઇન પુસ્તક છે કે એના વગર તો આપણે કેમ ભણતા હોય તો એક ચોપડી વાંચ્યા વગર ન આગળ વચાય. તો એ બધુંય વાંચવાનું, એ બધું એનું અધ્યયન કરે જ છે બધા. અને જેટલા swaminarayan સંપ્રદાયના સાધુઓ આ બધા ભાગવત ઉપર કે પછી શિવપુરાણ કે અલગ અલગ આવી બધા પુરાણો ઉપર જેટલી કથા કરતા હોય છે એટલા તો લગભગ અલગ અલગ તમે શોધો ને તો એ બધા થઈને પણ એટલી કથા વાર્તા નહીં કરતા હોય.